આવતીકાલે સવારે મળશે કેબિનેટની બેઠક. સવારે 8 વાગે સીએમની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળશે. કચ્છ, પાટણ, બનાસકાંઠામાં સર્જાયેલી પૂરની સ્થિતિની સમીક્ષા થશે, તો રાજ્યના અન્ય વિસ્તારોમાં વરસાદથી નુકસાન સંદર્ભે પણ ચર્ચા થશે. પીએમ મોદીના આગામી ગુજરાત પ્રવાસ અંગે પણ આ બેઠકમાં ચર્ચા થશે. પીએમના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાના આયોજન અંગે પણ ચર્ચા કરવામાં આવશે. સેવા પખવાડિયા અંતર્ગત થનારા કાર્યોને પણ આખરી ઓપ આપવામાં આવશે. કચ્છ, પાટણ, બનાસકાંઠામાં સર્જાયેલી પૂરની સ્થિતિની સમીક્ષા થશે, તો રાજ્યના અન્ય વિસ્તારોમાં વરસાદથી નુકસાન સંદર્ભે પણ ચર્ચા થશે. પીએમ મોદીના આગામી ગુજરાત પ્રવાસ અંગે પણ આ બેઠકમાં ચર્ચા થશે. પીએમના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાના આયોજન અંગે પણ ચર્ચા કરવામાં આવશે. સેવા પખવાડિયા અંતર્ગત થનારા કાર્યોને પણ આખરી ઓપ આપવામાં આવશે.